આજથી નવરાત્રિના પાવન પર્વનો પ્રારંભ થયો છે. નવરાત્રિમાં માતાની ભક્તિ તેમજ અનુષ્ઠાન કરવામાં આવે છે, ત્યારે આ દિવસોમાં માતાજીના મંદિરે ભક્તોની ભારે ભીડ જોવા મળે છે. ભક્તો માતાજીના મંદિરે ચાલીને તેમજ સાયકલ લઈને તેમજ સંઘ દ્વારા આવે છે. માતાજીને શ્રીફળ, ચુંદડી, સાકર, લાપસી જેવી વિવિધ પ્રસાદી પણ ધરાવે છે. સુરેન્દ્રનગરના ચોટીલામાં આવેલા ચામુંડા માતાજીના મંદિરે હજારો દર્શનાર્થીઓ આવે છે. આ મંદિરે આખું વર્ષ લોકો દર્શન માટે આવતા હોય. ખાસ કરીને આસો સુદ નવરાત્રી તેમજ ચૈત્ર નવરાત્રી અને પૂનમ ઉપર દર્શનાર્થીની ભીડ વધુ રહે છે. આ જગ્યા ઉપર GUJARAT તેમજ GUJARAT ની બહારથી પણ લોકો આવે છે. સૌરાષ્ટ્રનું પ્રવેશદ્વાર એટલે ચોટીલા છે. મંદિર દ્વારા મહાપ્રસાદ પણ લોકોને મળી રહે તે માટેની વ્યવસ્થા કરાઈ છે. ભક્તો મંદિરે દર્શન કરી ધન્યતા અનુભવે છે. નવરાત્રી દરમિયાન આરતી રોજ વહેલી સવારે 5 વાગ્યે અને સાંજે સૂર્યાસ્ત બાદ કરાશે. ડુંગર ઉપર સાંજની આરતી બાદ રાત્રે માતાજીનો દરબાર ભરાય છે, જેમાં 64 જોગણી અને કાલ ભૈરવ પણ હોય છે. માતાજી બધાને હુકમ કરીને પોતાના ભક્તોના કામ કરવા માટેનો આદેશ કરે છે. તે માટે આરતી પત્યા બાદ રાત્રે ડુંગર ઉપર રહેતું નથી તેવી માન્યતા છે.
જય માતાજી. હું જયગીરી બાપુ ચોટીલા મંદિરેથી. માતાજીની નવરાત્રિનું આગમન થઈ ગયું છે. આજ પેલું નોરતું છે મા ભગવતીનું, મા ચંડી ચામુંડામાનું. અને અહીંયા દુનિયાભરથી યાત્રિકો આવે છે. પવિત્ર સ્થળ છે. મા ભગવતીના દર્શનનો લાભ લે છે. દરેક ભાવિકોની મનોકામના માતાજી પૂર્ણ કરે છે. માતાજીના નવલા દિવસ નવ નોરતા છે. માતાજીનો નવે નવ દિવસ શણગાર થાય છે. માતાજીનો રોજે રોજ મા ભગવતીને થાર ધરવામાં આવે છે. આસો મહિનાની નવરાત્રિ એટલે ચોટીલાનો મોટો પર્વ, જેને કહેવાય કે ભવ્ય પર્વ કહેવાય, અને ભવ્ય ભાવિકો માના દરબારમાં પધારે છે. તો આપણે નવરાત્રિ દરમિયાન આરતીનો સમય સવારે 5:30 વાગે છે, સાંજે દિવસ આથમે ત્યારે છે.
ક્યાંથી ક્યાંથી યાત્રાળુઓ આવે છે?
યાત્રાળુ બહાર વિદેશથી પણ આવે છે, GUJARAT ના પણ આવે છે, આઉટ GUJARAT ના પણ આવે છે. દરેક ભાવિકો માતાજીના દરબારમાં માથું ટેકાવી અને માતાજી એમની મનોકામના પૂર્ણ કરે છે.
મારું નામ મહેન્દ્રસિંહ ખુમાનસિંહ ચાવડા છે. હું ગામ હરિયાળા, તાલુકો જિલ્લો ખેડા, તાલુકો ખેડાથી દર સાલ અમે પગપાળા સંઘ લઈને મા ચોટીલાના ધામ આવીએ છીએ. મા ચોટીલા ધામમાં આવવાથી અમને ઘણો આનંદ થાય છે. અમારી દરેક મા ચામુંડા પૂરી કરે, મનોકામના પૂર્ણ કરે છે. અને અમે આટલા સમય 15 વર્ષથી આવીએ છીએ અમારા સંઘ લઈને, પણ અમને કોઈ પ્રકારની કોઈ તકલીફ પડતી નથી. અમે અગિયારસના દિવસે સંઘ લઈને નીકળીએ છીએ. અમારા સંઘની સંખ્યા મિનિમમ 150થી 200 હોય છે. અમે 5 દિવસની અંદરમાં ચોટીલાના ધામ પહોંચીએ છીએ અને 165 કિલોમીટર જેવું અંતર થાય છે. ઘણો આનંદ થયો, ઘણી શ્રદ્ધા છે અમને મા ઉપર, મા કુળદેવી ચામુંડા ઉપર, જે અમારી દરેક મનોકામના પૂર્ણ કરે છે.
હું પૂનમ ભાવસાર, મૂળ વતન કચ્છની, પણ અમે ઘણા વર્ષોથી મુંબઈ જ રહીએ છીએ અને કુળદેવી અમારા કુળદેવી છે ચામુંડામાં, અને વર્ષોથી અમે અહીંયા આવીએ છીએ દર્શન કરવા માટે.
માતાજીની અસીમ કૃપા છે અમારી ઉપર. જે મારે પેલે મારે ખોડાની બે દીકરીઓ છે અને આ ત્રીજો દીકરો છે એ માનતાનો છે, એટલે માનતા એ માતા અમારી શ્રદ્ધા ફળી છે અને દીકરો આપ્યો છે. એટલે માતાજી ઉપર એમ થાય છે હર વર્ષે અમે અહીંયા આવીએ, કોઈ વર્ષ એવું ન જવું જોઈએ કે અમે ના આવીએ. હર વર્ષે અમે આવીએ છીએ અને શાંતિ મળે છે. બસ એમ તો આવશે ત્યાં સુધી, માતાજી બોલાવશે ત્યાં સુધી અમે હર વર્ષે અમે અહીંયા આવશું.
અમે રજોડાથી પગપાળા છેલ્લા 15 વર્ષથી આ સંઘ લઈને આવીએ છીએ. માતાની અસીમ કૃપાથી નવરાત્રિ પહેલાં 4 દિવસ પહેલાં અમે નીકળીએ છીએ અને નવરાત્રિના પહેલાં નોરતે અહીંયા અમે પહોંચી જઈએ છીએ સંઘ લઈને. અમારી સાથે ઓછામાં ઓછા 15થી 20, એક 20-25 માણસનો અમે સંઘ છીએ, બરોબર.
પદયાત્રા.
પદયાત્રા કરીએ છીએ. અમને
2010.
અમારે ઓછામાં ઓછા 145 કિલોમીટર બાવળા જોડે રજોડા ગામથી માતાજીનું મંદિર અહીં ચોટીલા થાય છે. 145 કિલોમીટર અંતર છે અને 4 દિવસમાં અમે પૂરું કરી દઈએ છીએ.
કેવું લાગ્યું આજે પહેલા નોરતા દર્શન કરી?
બહુ મસ્ત આનંદ થયો.
બહુ મજા આવી.
માતાની અસીમ કૃપાથી અમને સારું છે બધાને, બરોબર.
ખૂબ દયા.
ખૂબ દયા છે માતાજીની.
માતાજી દરેકની મનોકામના પૂરી કરે છે.
વર્ષોથી માતાજી મનોકામના દરેકની પૂર્ણ કરતા આવ્યા છીએ, બરોબર, અને કરે પણ છે.
મનોકામનાથી
આજે ભીડ બહુ સારી છે. ઘણો પહેલાં નોરતો છે એટલે ઘણો અહીંયા માણસ આવ્યું છે, બધું પદયાત્રીઓ આવ્યા છે બધાએ.
ઘણું મનખા.
GDC NEWS સાથે જયેશ મોરી, થાનગઢ.